નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના બજાર ભાવ અંગેની સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવશું, જેમાં કપાસના ભાવમાં સ્થિરતા, ઉત્તરાયણની રજા બાદ કપાસના ભાવ કેવા ખુલ્યા, સાથે જ આગામી સમયમાં ઊંચા અને નીચા ભાવ કેવા મળી શકે અને ભાવ હવે વધશે કે ઘટશે તે સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે વાયદા બજારની વાત કરીએ તો આજે એમસીએક્સ કોટન વાયદાની અંદર સામાન્ય સુધારા સાથે વાયદો હતો, જેમાં આજે ચાલીસ રૂપિયા વધી વાયદો ચોપન હજાર ચારસો ને પચાસ રૂપિયાનો કરંટ પ્રાઇઝમાં બોલાઈ રહ્યો હતો. જ્યારે ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો અડસઠ ડોલરે વાયદો ચાલુ છે, જેમાં ઇન્ડિયન રૂપીઝ એટલે કે ભારતીય રૂપિયામાં વાત કરીએ તો પિસ્તાલીસ હજાર આઠસો ને બે રૂપિયા અત્યારે પ્રતિ ખાંડીએ અમેરિકામાં બોલાતા હતા. જેથી આગામી સમયમાં હવે રૂ બજાર કેવું રહેશે તેના ઉપર જ આખા કપાસ બજારનો આધાર ટકેલો છે તેમ કહી શકાય. તો મિત્રો, હવે પછી કપાસ બજારની વાત કરીએ તો કપાસની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા. વાસી ઉત્તરાયણના કારણે દરેક સેન્ટરમાં આવક બહુ જાજી થઈ નથી. જ્યારે આજની વાત કરીએ તો આજે આવકમાં થોડો વધારો થાય તેવી ધારણા છે. જ્યારે રૂની બજારમાં વધુ ઘટાડો આવશે તો કપાસના ભાવમાં હજી પણ થોડો ઘટાડો આવી શકે તેમ કહી શકાય. જ્યારે આજની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં પ્રતિ મણ કોક અનેક સેન્ટરમાં પાંસઠ રૂપિયા સુધરતા જોવા મળ્યા હતા. જ્યારે ભાવ તેની ક્વોલિટી મુજબ ચૌદસોથી લઈને ચૌદસો ને એંસી રૂપિયાની વચ્ચે બોલાતા. જ્યારે ક્યાંક ક્યાંક માર્કેટિંગ યાર્ડની અંદર પંદરસોથી પંદરસો પાંત્રીસની વચ્ચે એન્ટ્રી જોવા મળતી હતી. જ્યારે રૂ બજારની વાત કરીએ તો રૂની બજારમાં આજે સતત બીજા દિવસે ખાંડીએ એકસો પચાસ રૂપિયા ઢીલા પડ્યા હતા. જેમાં વાત કરીએ તો આજે ખાંડીના ભાવમાં ત્રણસો છપ્પન કિલો રૂ હોય તો માત્ર ચોપન હજાર રૂપિયા રહી ગયા છે, તો કલ્યાણ રૂના એકતાલીસ હજાર સાતસો રૂપિયા પ્રતિ ખાંડીએ ભાવ બોલાય છે. જ્યારે કપાસિયા અને કપાસિયા ખોળ બંને બજારમાં આજે સામાન્ય સુધારા હતા અને વાયદો આગામી સમયમાં વધશે તો ખોળ અને કપાસિયા બંનેની ડિમાન્ડ હોવાના કારણે ભાવને ટેકો છે તેમ પણ કહી શકાય. જ્યારે હવે વિદેશ બજારની વાત કરીએ તો ચીનની ગવર્મેન્ટના નિકાસ બે હજાર ચોવીસમાં પાંચ ટકા વધીને છ પોઈન્ટ એક ટ્રિલિયન ડોલરની પહોંચી હતી. જ્યારે પાકિસ્તાન રૂનું ઉત્પાદન વધવા અત્યારથી કમર કસીને ખેડૂતોને બહુ વાવેતર કરવા સલાહ આપી રહ્યું છે, પરંતુ તે છતાં પણ ખેડૂતોને ઝાઝો નફો ન મળતા કપાસના વાવેતર પાકિસ્તાનની અંદર સતત ઘટી રહ્યા છે. જેથી આપણે ત્યાં ભારતની નિકાસ થાય તો ભાવને ટેકો મળશે, પરંતુ આ વર્ષે સીસીઆઈ પણ સતત ખરીદી કરી રહ્યું છે, જે પણ અત્યારે એક લાખ ગાંસડી એટલે કે એક કરોડ ગાંસડી માત્ર સીસીઆઈએ જ આ વર્ષે રૂ ખરીદવાનું છે તેવી પણ ધારણા છે. જ્યારે સીસીઆઈએ રૂના ભાવ યથાવત રાખ્યા હતા અને આજે માત્ર બસો ગાંસડીનું વેચાણ કર્યું હતું. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.